સૌનું કલ્યાણ કરનારી શિવકથાના સોજિત્રા પરિવારના સત્સંગ યાત્રાના દ્વિતીય સત્ર સમાપને આરતી માટે મુખ્ય મનોરથી વિઠ્ઠલભાઈ સોજિત્રા, દક્ષાબેન સોજિત્રા કથામંચની સામે આરતીમાં જોડાશે. શ્રી વિરાજભાઈ સોજિત્રા અને શ્રીમતી ડેન્સીબેન સોજિત્રા પણ આરતીમાં જોડાશે. ચંદુભાઈ અને લાભુબેનને પણ આરતીમાં જોડાવાની વિનંતી કરીશ. ઘનશ્યામભાઈ, જગદીશભાઈ વોરા અને ભાવનાબેન વોરા પણ આરતીમાં જોડાશે. આપણા નિમંત્રણને માન આપી અને પૂર્વ યજમાન રહી ચૂકેલા હઠુભા પરિવારને પણ વિનંતી કરીશ કે આપ પણ આરતીમાં સહભાગી થશો. વસંતભાઈ અઘારા પરિવાર અને ધાંગધ્રા મિત્ર મંડળના મિત્રોને પણ આરતીમાં સહભાગી થવા વિનંતી છે. મારે આપ સૌને કેટલાક ધ્યાન દોરી અને વિનંતી કરવી છે કે બેઠક વ્યવસ્થામાં જે પોથી યજમાનોને ખેસ એક ઓળખ માટે આપવામાં આવેલા છે, એ આપ જ્યારે જ્યાં આપનું સ્થાન લો ત્યારે ખેસ ગળામાં રાખવાનો ખાસ આગ્રહ છે, જેથી વ્યવસ્થામાં થોડી સુગમતા રહેશે. એકવાર સ્થાન લીધા પછી બને ત્યાં સુધી સ્થાન સ્થિત રહેવાનો સહકાર આપવા પણ વિનંતી કરીશ. અનિવાર્ય સંજોગોમાં આવન જવન કરવાની થાય તો કોઈ હરકત નથી, પણ બને ત્યાં સુધી એક સ્થાને અને એક ચિત્તે આપણે સૌ શ્રવણનો લાભ લઈએ. આરતી પૂર્ણ થયા બાદ અને પૂજ્ય બાપુના પ્રસ્થાન બાદ આપણે સૌ આરતી લઈ અને જવાનો આગ્રહ રાખીશું. પ્રદક્ષિણાની વ્યવસ્થા પણ કરી છે, એ પ્રદક્ષિણાનો પણ લાભ લેવા. કથા શરૂ થયા એટલે કે પ્રારંભ થાય અને પૂર્ણ થાય એ બાદ જ આપણે સૌએ પ્રસ્થાન કરવું જોઈએ. બેઠક વ્યવસ્થામાં આપને જ્યાં સૂચવાય એ મુજબનું સ્થાન લેવું. બૂટ ચપ્પલને અદૃશ્યપણે છુપાવવાના સહકારની અપેક્ષા સાથે તૃતીય દિવસે ફરી મળીએ.
વસંતભાઈ પધારો.
સૌને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.
વિશ્વા, જસુબેન, હા.